છે એને મળ્યો છે. તો ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એકોતેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર સમારોહ દરમિયાન આ પુરસ્કાર આપવામાં આવશે. અને અભિનેતા મોહનલાલને બે હજાર ત્રેવીસમાં દાદાસાહેબ ફાળકે પુરસ્કાર, જે ભારત સિનેમાનું સર્વોચ્ચ સન્માન છે, એ એનાયત થશે અને મલયાલમ ફિલ્મ ઉદ્યોગને ઉજવણી છે. આ આ માન્યતા બે હજાર ચારમાં ફિલ્મ નિર્માતા અદુર ગોપાલ કૃષ્ણ પછી મોહનલાલને આ પુરસ્કાર મેળવનાર બીજા મલયાલમી છે. તો ખાસ એ પણ યાદ રાખવું, બે વ્યક્તિને મળ્યા છે મલયાલમ ભાષા માટે. એટલે ઓલે વખતે બે હજાર ચારમાં એને મળ્યો હતો અને બે હજાર ત્રેવીસમાં આ ભાઈને. મોહનલાલની વાત કરીએ, પહેલી ફિલ્મ થિરાનતોમ જે ઓગણીસો ને ઇઠોતેરમાં આવી હતી, એને પદ્મશ્રી બે હજાર એકમાં અને પદ્મભૂષણ બે હજાર ઓગણીસમાં મળેલા છે. દાદાસાહેબ ફાળકે એવોર્ડની વાત કરી લઈએ, તેનું નામ ભારતીય સિનેમાના પિતા દાદાસાહેબ ફાળકેના નામ પરથી રાખવામાં આવ્યું હતું. ભારતીય સિનેમામાં આજીવન યોગદાન બદલ સન્માનિત થાય છે. આ ફિલ્મ ઉદ્યોગનું સર્વોચ્ચ સન્માન છે. તેમાં ગોલ્ડ કમળ ચંદ્રક, સાલ અને દસ લાખ રૂપિયાનું રોકડ ઇનામ આપવામાં આવે છે. સૌપ્રથમ ઓગણીસો સિક્સટી નાઇનમાં દેવિકા રાણીને મળ્યો હતો અને બે હજાર બાવીસમાં મિથુન ચક્રવર્તીને, બે હજાર એકવીસમાં વહીદા રહેમાનને અને બે હજાર વીસમાં આશા પારેખને. બે હજાર ત્રેવીસનો મોહનલાલને મળ્યો છે, પંચાવનમાં નંબરનો છે. તો ખાસ આંકડા સહિત.